આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આઠ ઘરવાળા કર્યા અને પછી આ દિનેશભાઈ સાકરિયા એ લઈ આવ્યા, એ નવમા પતિ એના બન્યા. તો આ બાઈ છે એ માત્ર 2 મહિનાની સાથે રહી. તો દિનેશભાઈ એની કથની કીધી કે એ બાઈ એવી સ્વભાવની હતી, નકરી ગાળો જ બોલતી હતી. આમ ગ્રેજ્યુએટ હતી પણ ગાળો બોલવામાં બેફામ, એટલે કોઈની સાથે ટકી ન રહી. અને પછી મારા ઘરે આવી, મારા ઘરેથી પછી બીજે વહી ગઈ. અત્યારે 10મો પતિ એનો થયો છે, હવે 11મો થયો હોય તો ખબર નથી, પણ મેં 2 મહિના રાખીને કાઢી મેલી. તો આ દિનેશભાઈ સાકરિયા છે ખારચિયાના, એમણે એમની આ વાત કરી છે અને એમના માટે જીવનસાથી એની જરૂર છે. તો એનો ઓડિયો પૂરેપૂરો સાંભળો, ખૂબ મજા આવશે સાંભળવાની. અને આવા અનુભવ પણ થતા હોય છે લોકોને. આઠ આઠ ઘરવાળી આઠ આઠ ઘરવાળા કરતી હોય એવી પણ બાઈઓ અત્યારે છે ખરી એમ. તો આ ઓડિયો પૂરેપૂરો સાંભળો અને દરરોજ સવારે 10 વાગે અને રાત્રે 8 વાગે એક ઓડિયો આપણે મૂકીએ છીએ આ ચેનલમાં, એ જોતા રહ્યો અને સારું લાગે તો લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. અત્યારે આપણે દિનેશભાઈ સાકરિયાનો ઓડિયો સાંભળીએ.
હેલો.
હા હા બોલો.
હેલો, મારું સાહેબ.
હા બોલું છું.
હા, તો આપણે હું રાજકોટ થી બોલું, સરદાર ખારચિયા થી.
હા બોલો.
આપણે મેરેજ માટે ફોન કર્યો હતો.
કોના મેરેજ કરવાના?
આપણે.
હે,
હા હા, એટલે
હું નામ તમારું?
દિનેશ.
હા, આખું આખું નામ?
દિનેશ ધનજીભાઈ ચાકરિયા.
દિનેશ જયંતિભાઈ સાકરિયા. પટેલ છો? પટેલ?
હા, લેવા પટેલ હો.
હે.
ચાકરિયા અટક અમારા ભાઈઓ, થોરખાણ અમારા ભાઈઓ.
હા, ન્યા છે સાકરિયા ભાઈ હો, સાચી વાત છે.
હા, એ અમારા ભાઈઓ બધા.
હે, મનસુખભાઈ સાકરિયા હતા ત્યાં, હે ને?
હમ. હા, એ બધા બધા ભાઈઓ.
એ પ્રમુખ હતા અમારા તાલુકા, બાબરા તાલુકા પ્રમુખ હતા, હે ને?
હા હા હા, બાબરા તાલુકાના પ્રમુખ હતા.
હા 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 હા.
હા, એને બાબરા તાલુકાના પ્રમુખ હતા.
હા. એનો છોકરો હું ધીરુ કઈક નામ છે ને, ધીરુ કેવું કઈ નામ છે?
ધીરુભાઈ.
ધીરુભાઈ, હા છે ને?
હા
હા બરાબર. એની દીકરી છે સુરત, બરાબર ને?
હા,
હા હા હા, સાચું સાચું. બધાય પરિચિતમાં બધાય.
એ બધા પરિવાર હવે સુરત.
એ બધા સુરત વહી ગયા.
એ બધા આખો પરિવાર સુરત જ વહી ગયા.
હમ
હવે એ થોરખાણ ને એ બધા રહ્યા ને, એ બધા સુરતમાં વધારે.
હમ હમ. સાચું સાચું. હમ હમ.
હા,
તમે શું કામ કરો છો?
મારે કારખાનું હે, જોક બાર કરવું છું.
એટલે?
જોક કામ, મજૂરી કામ એમ.
હીરામાં?
નહીં નહીં, લોખંડનું લોખંડનું
લોખંડનું ત્યાં ક્યાં છે તમારે?
કારખાનું આપણે રાજકોટ, આપણે ખોખરદડી પુલ રહ્યો ને, મુરલીધર કાંટો મારુતિ,
હા હા એમ. હમ હમ હમ.
હા.
બરાબર બરાબર. કેટલું આમ કેટલી આવક થતી છે મહિને?
આવક 35,000ની થાય, 30 35 30 35 25 30.
હે, કારખાનું છે તમારે?
હા.
એટલે એમાં શું બનાવો શું તમે?
હું બનાવું તો આપણે પુલિયું ને કડિયાકામના ઓરીંબા ને એવું બધું મજૂરી કામ.
તે સમજાય ગયું. હા હા હા.
પુલિયું, લીબીટ પુલી આવે ને મોટરોની.
હા હા.
હા, એ અને કડિયાકામના ઓરીંબા આવે ઈ.
બરાબર, એ બનાવો છે એમ ને?
હા.
હમ હમ. દુકાન ઘરની છે?
ના ના, ભાડે છે, શેઠ ભાડે હો.
એ શેડ ભારે છે એમ ને?
હા, મકાન ઘરનું.
મકાન ક્યાં છે?
રણુજા મંદિરની પાછળ છે એમ.
રાજકોટમાં?
હમ.
બરાબર. ભાઈઓ કેટલા ભાઈઓ બહેનો?
બે બે ભાઈ, બેનું નહીં.
મોટા છે નાના છે?
હું નાનો, મારો ભાઈ એક મોટો.
એના થઈ ગયા?
ના, એને નથી થયા, એનું કરવાનું જ છે. એનું થાય તો એનું, મારું થાય તો મારું.
બરાબર બરાબર. હમ. પછી મા બાપ?
એ છે.
એ કોણ તમારે યાર?
હા, આમ બધા ભેગા છે, ગામડે જ રહી ખારચિયા.
ખારચીયા રહ્યો છે એમ ને?
હમ, સરદાર ખારચિયા.
તો રાજકોટ અપડાઉન કરો?
હમ.
ઠીક, બરાબર. ભાઈ ભાઈ હારે જ?
હમ હમ. ના, ભાઈ ખેતીમાં અને હીરા ઘણે છે.
ખેતીની કેટલી જમીન છે?
ખેતી એ 9 8 8 વીઘા.
8 વીઘા જમીન છે એમ ને? હા હા.
હા.
ત્યાં ખારચિયામાં જ છે?
હા.
તે સમજાય ગયું. હા હા. તમારે ભણેલા કેટલા છે?
એ ગણીભાઈ. હે,
ભણેલા કેટલું તમે?
ભણેલા નથી આપણે, ભણેલા ચાર ચોપડી.
ચાર ચોપડી એમ છે.
હા, ભણેલા આપણે નથી. તમને જેવું છે એવું કોઈ બે માં છે, કોઈ ભાઈ બે એટલું જ ભણેલા છે.
ઉંમર કેટલી થઈ?
એમાં
ઉંમર?
ઉંમર મારે 82 માં જન્મ હે.
83માં જન્મ છે તો 82માં થયા.
82 82.
હા હા હા. તો તો 18 ને 42 વર્ષ જેવું થયું.
હા, એટલા થઈ ગયા હો.
થયા તા અગાઉ લગ્ન એકે વાર?
ના ના, લગ્ન જ નથી. એક વખત કેવું કર્યું,
હા હા.
પટેલની છોકરી છે, એને 7 8 ઘર કર્યા હતા.
સાત આઠ ઘર?
હા, એને કર્યા હતા અને એમાંય મેં એની હારે ઘર કર્યું.
<laughs> એલા ભાઈ, તમે મરદ માણા ભાઈ.
એટલે મેં કીધું જો આપણું કદાચ ને હાલવું હોય ને તો હાલે એમ.
એમને આઠ જણા હારે હારે નો રહી છે, ઈ તમારા નવમાં જણા હારે કેવી રીતે હરખી રહી? હે?
એ આપડે તમારી ઈ સાઈડ જ હતી ગયણી પાનેડા. પેલો લગ્ન એને અહીંયા કર્યા હતા. આપડે ગયણી પાનેડા વાળાને જસદણ સ્ટુડિયો હે ફોટા પાડવાનો, એની હારે પેલા લગ્ન એને કર્યા હતા.
હા હા. હા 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 હા. ઓહો, પછી?
પછી આ બધા ફરતા ફરતા.
એમ નહીં તો એને હું મજા કઈ નહોતી આવતી એમાં 8 9 લગ્ન કરે તો એને.
એને એને મગજ રહ્યું ને મગજ
હા હા
એ ફરવા માંડે એટલે તામ છે મગજની બહુ.
હા.
એટલે એ ગમે એની હારે ઘર કરે ને એટલે એને 2 મહિના જ ઘર હાલે.
2 મિનિટ વધારે નો હાલે.
2 મહિના જ વધારે નું હાલે. એક જણા રે આપણે તમારી સાઈડ આપણે પાંચવડા રહ્યું ને પાંચવડા, ત્યાં વરસ દી રહી, ત્યાં એક છોકરી થઈ એને.
હા હા હા.
પાંચવડા વાળો થોડોક ભરાડી હતો ને,
ભરાડી હતો એટલે તકલીફ.
હા, ત્યાં વરદી રહી.
હા હા.
બાકી બધી 2 મહિના ને 3 મહિના, 2 મહિના ને 3 મહિના,
અને એમ નહીં તો તમારે ને કેટલો ટાઈમ રે?
2 મહિના.
એમને 2 મહિનામાં આમ થયું હું તમારે તકલીફ શું થઈ એને?
બસ ઈ એને બાંધવા જોઈએ. ગાયરું બહુ બોલે છે, ગાયરું બહુ બોલે.
શું વાત છે?
અરે ગાયરું બોલે એટલે આપણે ન બોલીએ એવી ગાયરું બોલે.
હું વાત કરો?
હા, બાય કેવાય કે જનાવર કેવાય કઈ ખબર ન પડે.
હમ. હે.
હા, અને પોલીસ એ ગજની કાંગરે, કારણ કે 12-5 કોલેજ કરેલી છોકરી.
અને તોય ગળું બોલે?
હા, તોય આટલી પાવરફુલ છોકરી, તૈયારી એવી, રૂપાળી એવી, નમણી એવી, બધી રીતે.
શું વાત છે?
હા, એ છોકરી તમે એમ જોવો ને તો તમને એમ થાય કે ઓહો, આવી છોકરીને 8-9 ઘર કરવા પડ્યા એટલે ગજબ કહેવાય ને એમ.
હે.
હા.
અને પછી તમે એને છૂટી કરી દીધી?
હા, મારી અહીંયા મેં જે મૂર્તિ વયો જાય ને એટલે બીજો મૂર્તિ ગોતીને પછી એની લબાસો લઈને વહી જાય.
હા હા. એટલે તમારે ત્યાંથી બીજા ગોતી લીધો એને?
હા, પછી બીજે લબાસો લઈને વહી ગઈ. હું વયો.
દસમો.
હા હા.
દસમો. એટલે તમારે ત્યાંથી સીધી જ વહી ગઈ કે બીજો?
ના, સીધી સીધી.
ત્યાંથી સીધી જ એમ ને?
હા, એના મા બાપે ના પાડી દીધી.
માન્ય પાછા નહીં મેળવા આવતા એમ?
નહીં નહીં, એ કે મારી છોકરી જ નથી તું, અને તું મારી છોકરી નહીં, હું તારો કે બાપ નહીં.
ઠેક, એવું કરી નાખ્યું એમ ને?
તો એવું જ કરી નાખે ને સાહેબ, આમાં તો પછી શું કરે?
હા હા હા.
કારણ કે એની કોઈ આબરૂ તો હોવી જોઈએ ને.
હા, ઇજ્જત વિનાની એમ ને?
હા, એની મા બાપની તો કઈક આબરૂ હોવી જોઈએ ને એમ.
હા, બરાબર બરાબર, સમજાય સમજાય.
એમ.
હા હા હા.
એટલે
તો એ સારું લ્યો તો તમારે કઈ ફોટા પાડેલા છે ને યારે?
નહીં નહીં, આપડે કોઈ વસ્તુ નહીં, આપડે એની હારે કોઈ જાતનું લખાણ કે કાંઈ નહોતું કર્યું. 2 મહિના રહી.
હા હા.
આપણે નક્કી કર્યું તો વરદી રીએ તો લગ્ન કરવાના, નકર કઈ કરવાનું છે નહીં.
ઠેક, તો તમે એમના ઊભા પાટે જ રાખી દે એમ ને?
હા, એ ઉભા પટે જ.
<laughs> એના ભાઈ તમે પાકા હો ભાઈ.
આમાં તો બીજું શું કરવું?
હે,
આવું તો સાહેબ પછી આવ્યું હોય તો શું કરવાનું?
સાચી વાત છે, સાચી વાત છે. આમ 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 બીજી બધી રીતે તો રેડી હતી ને આમ કઈ?
હે? હા, એમ બધી રીતે રેડી, એમાં કઈ ન ઘટે.
હે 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 હે.
કદાચ ને 20 દી રેડી મોકલી દયો ને
હા હા.
તો એની કોઈ જાતની આઉટલાઈનમાં કોઈ જાતની કોઈ કહે નહીં, એમ પાછી પાવરફુલ.
હે,
એને કોઈ જાતની આઉટલાઈન નહીં, એ તમારી એમાં કઈ ઘટે નહીં પાછું.
ખાલી બાધે એટલું જ એમ ને?
ગાયરું જ બોલે, ગાયરું જ બોલે છે.
હે, ગમે ને ગાળું દે.
અરે ગાયરું એટલે તમે આપણે આપણને એમ થાય કે આને મન નાખવી કે જીવતી રાખવી,
એટલે તમને ગાળું દે, કોને ગાળું દે?
ગમે નહીં એટલે બાધી દે.
હે
અને પાછી પોલીસે એના કાંગરે કદી 181 માં સીધો ફોન કરી દે, સીધી ગાડી જ આવે.
હે, ઠીક ઠીક ઠીક. એલા ભાઈ મરાઈ ગયા તો.
હે
હવે તમારા ફોટા તો નથી ને હારે એની હારે છે?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં આપણે.
કાંઈ નહીં, તો તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
મેં કીધું સાહેબને પૂછી જોઈ.
ના, કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર? તમે તમારો ફોટો એક મોકલી દો, બરાબર ને?
એટલે કેમ આ નંબર ઉપર જ મોકલવાનો?
આ નંબર પર મોકલો. શું નામ કીધું તમારું?
દિનેશ ધનજીભાઈ સાકરિયા, ગામ ખારચિયા.
દિનેશ ધનજીભાઈ સાકરિયા, ખારચિયા. હાલો મોકલો, ફોટો મોકલો.
એટલે અને આપડે તો એવું નથી પેલી વાર બીજી વાર હોય તોય હાલે, એવું કઈ.
તોય હાલે, છૂટાછેડા હોય તોય હાલે, બરાબર ને?
હા હા, એવું હોય તો હાલે. એટલે હું
વિધવા અને બાળકો વાળી તો હાલે.
હે
બાળકો વાળું હાલે કે ન હાલે?
બાળ કુંવારી તો પણ અત્યારે પછી હા તો પડી છે ને ઉંમરમાં પછી નો છે.
નહીં, બાળકુમારી નહીં, બાળકુમારી નહીં, બાળકો વાળી, છોકરા વાળી.
હા હા, છોકરી વાળી હાલે, છોકરી વાળી હાલે.
હા તો બરાબર. બાકી બાળકુમારી હવે શું મળે આપણને?
હા એમ એટલે જ મારે તમને કેવું પડ્યું ને કે એવી તો હવે સાહેબ.
આપણે હા, એ તો આપડે તો શું છે, એવું જ હાલે આપડે તો, બરાબર ને?
હા હમ
ક્યાંક રડ્યું ખડ્યું હોય એ ટાઈપનું હોય એટલે મળી જાય તો એકલા થઈ જાય, બરાબર ને?
હા એમ એટલે અમને મને અમારા ભાઈઓએ નંબર દીધા, પરબ ભાવડી અમારા ભાઈઓ છે, બાપભાઈ કરીને હે ને,
હે, હા હા
એને મને તમારા નંબર દીધા છે અત્યારે.
હા હા હા.
એટલે મને કહે તું એને ફોન કરીને કે એટલે એ તારું કઈક કરે કે થઈ જાય થઈ જાય કે એની કીધે એમ.
હા તો આમાં તો ભાગમાં ભૂવા થાય, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને? બરાબર ને? હા હા.
એટલે એ તમે તમારી રીતે જે કઈ કરતા હોય એ કરવાનું હોય, અમને તો આમાં કઈ ખબર જ નથી.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ફોટો મોકલો તમારો, બરાબર ને? બરાબર ને?
એટલે ફોટો મોર્નિંગ ફોટો મોકલું બોલો સાદો.
મોર્નિંગ એટલે શું? મોડલિંગ એમ?
હા
ના ના, મોડલિંગ ની શું જરૂર? તમે મોડલિંગમાં જાઓ છો?
હા, ના ના
કાંઈ પાવડર બાવડર લગાવો, ક્રીમ લગાવો, એવું કઈ કરો ખરા?
ના ના, એ આપડે સ્ટુડિયોમાં ફોટા પડેલા હોય ને એ મોડલિંગ ફોટો કેવાય ને એમ.
ના ના, એવો નહીં, તમે સેલ્ફી પાડીને મોકલી દો તો હાલે.
હા એમ, એટલે સાદો ફોટો જ આપડે હોય એટલે હાલે ને.
સાદો ફોટો અત્યારે તમારો મોબાઈલ છે ને એમાં સેલ્ફી પાડીને મોકલી દો.
હા એટલે હાલો હમણાં બાજુ વાળાને કહું નંબર સેવ કરીને તમારા અને તમારા ફોટો નાખી દે.
એ હાલે, એ હાલે. નંબર સેવ ન કરવો હોય ને તો હમણાં હું તમને જીવન સાથી લખીને મોકલું, દિનેશભાઈ સાકરી એવું લખી એમાં મોકલી દો, નંબર નો સેવ કરવો હોય તો.
હા હા હાલો તો એમ કરો.
બરાબર. હા, તમે પણ આઠ આઠ ઘરે ફરેલી બાઈને રાખી ખરી તમે હો, એ તો કેવું કેવું પડે.
<laughs> પણ હું તો તમને જેવું છે એવું કઉ છું. પછી કાલ હવારે કોઈ સામું આવે
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એમ નહીં, ગામમાં તમે પૂછો બરોબર,
હા
ગામમાં આવીને પૂછો, હું એમ કહું કે મારા મેરેજ નથી થયા, બરોબર?
હા હા હા
તમે ગામમાં કોઈ પણ ને પૂછો તો તમને તો કોઈ કહેવાના તો છે કે ભાઈ ના ના એને 2 મહિના સંસાર હાલ્યો હતો.
હા, સાચી વાત. હા હા, સાચી વાત, સાચી વાત છે.
એટલે પછી આપણે તમને ચોખવટ જ કરી દેવાની રહી અને એ પણ માણસ ચોખવટ જ કરશે તમને, ગામનો ગમે ઈ હોય,
હા હા, ના ના ના, બરાબર બરાબર.
કારણ કે એ તમારા બાજુ ગામમાં બે ગામમાં આવી ગઈ, ગેણી પાનેરા
હમ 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 હે હે
અને પાંચવડા.
હે હે, સાચી વાત, સાચી વાત.
પાંચવડા ત્રીજું ઘર હતું,
ઓહો, સાચી વાત, સાચી વાત.
પાંચવડા વાળાને ત્રીજું હતું.
હે હે હે.
તે પછીના બધા અહીંયા જે ફેર્યા ને એ બધા આ રીતના મારી ઘોડે.
હા હા,
અને આ ત્રણ ઘર કર્યા હતા ને કાયદેસર એના બાપા એ લગ્ન કરી દીધા હતા.
બરાબર બરાબર, સમજાય. હમ.
અને પછી જે ઘર ફેરીને
હા હા હા.
એ એની રીતે પછી એને ઘરે લબાસો લઈને નહીં જવાનું,
હે હે, ઠેક ઠેક ઠેક. એટલે મા બાપા નારાજ થઈ ગયા એમ ને?
ઘરે લબાસો લઈને જ નહીં જવાનું. હે,
મા બાપા નારાજ થઈ ગયા પછી.
પણ નારાજ જ થઈ જાય ને આમાં તો સાહેબ, પછી શું થાય
હમ હમ હમ, સાચી વાત.
એમ.
હમ હમ
એટલે હાલો, તમારો મને મારો ફોટો મોકલી દો, બરોબર?
હમ. ફોટો મોકલો, હાલો, ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા.
હમ. હા હા, ભલે ભલે.
તો ચા પીવશે તો બનાવ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.